હું પ્રતિજ્ઞા લઉં છું કે આજ રોજ મા આશાપુરાના સાનિધ્યમાં મા આશાપુરાની સોગંદ ખાઉં છું કે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે, એના સ્વમાન માટે મારા સમાજે જે માંગણી મૂકી છે, જો એની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કચકચાવીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ સમગ્ર ગુજરાત મત આપશે અને હું મારી સાથે અઢારે વર્ણના એવા પાંચ પાંચ મતને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન આપવાના મા આશાપુરાના સમ ખાઉં છું. જય જય રાજપૂતાના, રાષ્ટ્ર ધર્મ કી જય માતાજી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.